લે ઢીલ પતંગ ખેતનું હોય ને ચગાની મજા આવે. ઢીલ મેલ તો ઢીલ મેલ. ઢીલ તો મેલી જ છે ને. હા, મેલ મેલ ને તો પેલા હોમે વાળાને કાપી નાખીએ. પેલા જગ્ગો એમનું કાપીએ તો ઢીલ મેલ.
લે, આ એકલો ખાલી પતંગ ચગાવ અવાજ કોક હશે ખરી નક્કી. આ તો પતંગ ને પતંગ વધુ લઈને જતું રહેવું. હેડજો. આખો દાડી પતંગ ચગાવવા આવી જઈ. ઓ શેતરનું મારું આટલું ભજવાળ કરી નાખ્યું તો ભારતા નહીં.
ઢીલ મેલ છે, ઢીલ મેલ તું.
તે ગુના બસીનું આ ક્ષેત્રમાં આયા તમે?
અમે તો ચગાવવા આયા પતંગ.
એ દહ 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 તમારે મારું બધી રહેશે મારી.
હોવા જ નતા.
શેતાની બહાર નીકળો,
ના, એવું આમાં ચતું ચતું પેલા હીરા વાળું કાપવાનું.
નહીં.
બહાર નીકળો,
નહીં, એ કટકો ના કરતા ભા, તમને કહી દઉં. પકડ લે.
બહાર નીકળો. તારા ડોહા ફોન કરવું પડે.
બોલે તમે એમાં કોઈ ફોન બોલે લાવ રે.
જા બોલા તા બોલ કઈ બીવા તા જા બોલ.
બોલા લાવ. નહીં પીવા તો ઉભો રે.
ખેતરમાં ટવણી કરવા આવી ગયા છે. લે તું એ ઉપર ઉપર
હું ઉભો રે જા, ઉભા રે. પતંગ લાવજે, કાપી નાખીએ.
લાઈન
હવે કટકો
ઓય શેઠ, આ તો તમારું છે, આ શેઠો છે.
જા તાર પતંગ ને પતંગ આ લાઈન જા બધું.
જો બરફ કોઈ નાખ્યો. પકડ લે પતંગ. એક તો ભાઈ વચ્ચે ને વચ્ચે ચગાવવા દેતા નહીં.
ઓય ખેતરમાં પગ મેલે ને પગ નોખો કરી નાખી ઉવો.
તેવું હતું આ ચગાવવા અમે નહીં, આમ નહીં દેખો. ખેત જોઈ, ખેત જોઈ, એકી ખેત તો ઊભો થઈ જાય.
તાર ડોહાનો ભોળે ફોન કરીને બોલાવ. શાંતિ રાખ.
નહીં બોલાવે અમે.
ના શાંતિ રાખ.
લે લે લે, આ જોઈ, ખેત જોઈ.
મારા ખેતરમાં એને આટલું ભજવા કરી દે. હા, આ ઉપરથી ખેંચો ટણી કરવી.
કશું કર્યું ના, એવું કર્યું? બતાવો બતાવો. આ જોયું, અમે એકી ખેંચે તો ઊભો થઈ જાવ.
મારા ખેતરમાં પગ મેલે બે પગ જ લોબો કરી નાખું.
હાજુ આ જુ લે એ તો પેલો ઢીલ.
પતંગ ઉતારી હેડવા કરું ભાઈ હેડવા.
નહીં નહીં ભાઈ, એમાં ચગાવવાનો ટાઈમ હ.
હે હોય તો દસ દસ હોય કે આવી ગયા બધું બધું બગાડીને મેલ દીધું હોય મારું.
ઓય, તાર ભા બોલા દૂધ આલા જાનો.
હા, એ તો બોલે કરી
તું પેલા કા દૂધ આલા જાનો.
તે જવાય છે. હજુ તો વાર, હજુ તો બપોરના 2 વાગ્યા.
બપોરના 2 4 વાગ્યા.
એટલે તમે ડોહા છે મગજમારી કરે તો પેલા ડોહાભાઈ મગજમારી કરે ને તમે એક તો આ ટેણી વચ્ચે વચ્ચે વાત ગાલ છે. પતંગ ચગાવવું હ.
તાર ભા બોલાવા જાય.
તો તાર ભાન ક્યાં કે લઈ આલો પતંગ? શું હોય તો તમારે તો તમારા ભાન દૂધ હું આલીને આવ્યો.
તાર ભા બોલાવા દૂધ આલા જાનો. તાર ભા બોલાવા જાય દૂધ આલા જાનો.
આયા તને જવું ભાવ, બીજું તો શું કરું?
હારા તાન ઉતારી જઈએ તને.
હવે ઉતારીને આપણે જઈએ. એક તો પેલા ભૂપતભાઈ મગજની દહીં કરીને આવી. આપણે તો એમના ખેતરમાં પગે નહીં મેલું. હું ભાન કહી દઉં જઈને. તું એ કહી દેજે કે મને ભૂપતભાઈ બે થાપો મેલ, જુઠ્ઠું જુઠ્ઠું ભરાઈ આપણે બે.
હા.
એટલે હું તમને કાલ પતંગ ચગાવવા લે.
હા.
પતંગ આવી, પતંગ, પતંગ પતંગ આવી, પતંગ.
છોકરા એ ભરો ભરો ભરો, શું હેડે?
આ તો આના કમાય વગર ના રહું.
હા,
આ પેલા છોકરા હે ને રાયડો જ બગાડી નાખ્યો.
મારી વાત હંભળો, હવે ઉતરણ છે, પદ દા પતંગ ચગાવશે.
પેલા તો માણસની વાર રાખવી પડી હતી અને પેલા તો ભૂંડિયાની વાર રાખવી હતી, હવે માણસ એવા નીકળે
હવે જુઓ, પોત દાડા પાક બગાડશે. હવે પછી પોત દાડા એને જ હોય, બહુ ના હોય, સમજ્યા? હવે હું હજુ ખાટલામાં બેસીને હવે રામનું નામ લઉં છું. મારે હવે ઉંમર નહીં, મારે બધું પાક બગાડે. છોકરું પતંગ ચગાવવા જ્યું તે હજુ ઘેર આવ્યું નહીં.
એવું લાગે તો.
આવી વાત બરોબર? તમાકુ પોત દાડા બગાડશે, બરોબર? આપણે ચાલ વધારે નહીં, પોત દાડા, પોત દાડા હવે છોકરો ચગાવે.
હા, પણ સમજણ પડે ને.
વાત સાચી લે, છોકરા કહેવાય. પેલા આપણે હતા, આપણે ઝડે લઈને ના દોડતા. આપણી ઉંમરમાં આપણે બહુ દોડ્યા, દોડ્યા કે ના દોડ્યા?
હા, દોડ્યા દોડ્યા બહુ દોડ્યા,
હા, તો બસ હવે છોકરા તો દોડવાના જ નતા. આપણી ઉંમરમાં આપણે બહુ દોડ્યા, તો હવે એમાં તો ભમાનું ને બમાનું આવે.
પણ હવે આ તો શેતર છે, ચેવું બગાડી.
વાત સાચી. જો આ દન બધું અમે એ રીતનું રહેવાનું, આપણે બધું એ રીતનું જ હોય.
હા,
આપણે કોઈ કોકના ક્ષેત્રમાં પેલા બધાને રી ના ચડતી હોય, રી ચડક ના ચડો, બધાને ચડો. જો હેડો તાણ, હવે તો હોજ પડી, હવે છોકરા નહીં આવે.
આ તો તમે કીધું એટલે રકમ પેલા ભમાય વગર ના રોત.
એટલે છોકરા સબ સમજવું પડે, બધા કોઈ ખરખા હોય.
હવે જતો કહું પાછો ના આવવો જોવો.
હા
ઓ નકર ભમાય ભમાય એવું ભમાય ને.
હા, ડોહા ડોહા નહીં, શું કરવાનું કહો? હું એ હવે આમનું નામ લઈને ભજન ગાઉં છું, કોઈ કરતો નહીં. દુનિયા દગાબાજી, વિશ્વાસ કોનો કરીએ રે દુનિયા. પેલા વળ્યા લાગે
હું ભરા જવાનું હતું, તું ભરા નતું જવાનું.
ચારના હવાના જેલા ચારના વળ્યા તમે.
સવારનું શું છે, બપોરે જ ગયો.
આજ હોજે આવો ખાવા, તમને આલુ હેડો. હોજે આવો, તમને આલુ ખાવા. હા, હોજે આવો. તમારે આજ આલુ ખાવા આવો હેડો. રોજ રખડવાની ટેવ પડી ગઈ, રોજ રખડવાની ટેવ પડી ગઈ. રોજ આ રોજ નાહી જાય, રોજ નાહી જાય, રોજ રોજના કોમના ટાઈમે નાહી જાય.
હવે નહીં જાઉં, હવે નહીં જાઉં,
હા હા, કોઈ આવતો રે
નહીં જાય મારો,
નહીં મારતો હોય, આવતો રે કહું છું.
નહીં મારો.
લે આવવાને ભમાય હું હાલ કહો તો આમ આવતો રે.
આ પેલા ભૂપતભા બખાડો કરતા હતા મારા હંગાત.
કયા ભૂપતભા?
પેલા ભૂપતભા.
તો કા આપણા ખેતરમાં ચકાતો તો લે હેડ.
ઓહો, ખાલી એમના ક્ષેત્રમાં હું જોયું, એમને તો મારવા માંડે.
હા, તું વાભર તાન, તું ઘેર કોઈ નહીં ને, તાર મમ્મી બહાર જી હાથ, બરોબર? એટલે ઘેર રહેજે.
હાલ
લે આ હોટી રાખ, કોઈ આવવા નહીં. હું જતો હોઉં ભૂપતભા જોડે.
એટલે એક વાત કહું?
કઈ દો તે વાપરી નાખે એમાં.
હા, તું કે કહી દઉં.
કઈ દો તે.
એટલે આ મારા તો બુઢા ખેતરમાં પેલા જીગુભાઈ છોકરા બુઢા ચેટલું બધું ભજવાળ કરી નાખ્યું. આ તો કહેવા જઈએ ને આખું ખાનદાન ગોડું છે. ઓહ.
એક વાત કહું તમને?
હા.
આ જીગા ડોહાનું છોકરું રહ્યું ને, એ શેતાનમાં આવી મારે તો બધું એ પાક બગાડ્યું.
હા. અરે મારે પાડ્યો, પાડે બધું તોડી નાખ્યું, શું કરું?
રાયડો બાયડો બધું ભચેરી નાખ્યું. મારે હું કહું પણ.
તાણ હું.
આખું એને તો ખાનદાર ગોડું હોય.
શું બોલ્યો?
શું તમારે?
હા.
એ તમારે આવું.
રવા દો, રવા દો ડોહા.
તારા વચ્ચે કોને કીધું તને બોલવાનું?
રાડો હવે તમે નકર ભમાવું.
કોને બોલ્યો તને?
મારા ખેતરમાં ભજવાળ કરવાનું તું ડોહા હમણાં મારી એટલે હમણાં મારી.
ભમાવું.
હા? બોલે કોણ હતું?
અમે તો વાતો કરી અને તું અમારે આઈને બે મિલી છે પાવ.
અલે રાડો બાથિયા વગર રાડો. આ જોઈ તમે જો.
ખેતરમાં ભજવાળ
ઘરે જઈને ગુદડું ઉઠીને હુઈ જજો. નકર ખાલી જોઈ.
હા, કે ખાનદાન ગોડું, ખાનદાન ગોડું.
અરે તમે જો ને હવે આ તો કજ્જો ના કરાય.
તે ગોડું આ તો ગોડું જ છે, બીજું હું કહું?
અભી આ તમે જો આપણો પેલો અજમો ચેક કરજો, જો પાળમ બહાર ચડાવજો.
આઈ ગયા હવે. હું કરું?
દેખર્યા નકર હું તો ઇન બાપ દે તમાર દે છોકરાને તમાર.
તે કરું છું કે વાય હું મોટી કરી હે.
એ આ જાય.
આ જો, આ જો, આ જો, આ કરો કરો, આને.
આ જાય પેલું જાય જાય જાય.
અમારે તો આવું ને આવું કર્યું હે.
અરે ડોબા સોળો કે મારા પતંગ જાય છે.
તારું પતંગ ને તારો હોય ગયો. હોય ગયો.
તું જોઈ જા.
હોય ગયો. ઓય, આખો દાડી ભજવા કર્યો, તારી ડોહાની
માર પતંગ જતું રહે હું પહોંચી
છોકરા જો મારો હલે.
શું બોલે હો તમે?
એટલે છોકરા ભાઈ મારવાનું લે.
તમારો
બે વાળું પતંગ જતું રહે.
જીગુ મારો છોકરો હો.
એવું થઈ ગયું.
મારવાનું નહીં.
જીગુ ખાનદાન ગોડું છે, એવું કરે બોલ.
અરે બધા સોળકમાં બે વાળું પતંગ જાય.
આ તો બધી નિકાલ નાખી તારા
મારો મારો પેલા જીગા જીગુ ભાઈ બોલે લે ના. ટકા ભમાવું અભી યાર. એ જીગુ ભાઈ.
ઓય, ભૂલે, ભૂલે, ભૂલે,
સોળા હે ડોબા સોળા.
ડોહા બા છોરો.
ઓય,
ઓય, લે તું લે.
ઓલે.
મારા બફોરની રીસ થઈ એના ઉપર, બફોરની રીસ. બફોરની રીસ થઈ એના ઉપર મારા.
ભાવ અહીંથી ને અહીંથી ઝાપટા આઈને. આખા
બફોરની રીસ હો મારા. બફોરની રીસ હો. બફોરની રીસ હો.
ઠોચી,
બફોરની રીસ. બફોરની રીસ હો મારા.
મારો. હા?
ઠોચી ઠોચી.
અલે,
બફોરની રીસ હો મારા.
આ જીગુબા.
બફોરની રીસ હો.
એ
બફોરની રીસ હો. બફોરની રીસ હો.
ડોહા ભલે લડાઈ જતા.
બફોરની રીસ હો.
આ જીગુબા વાના તમે હું હોય.
હા, તો
ઓય ભમાય ભમાય ભમાય.
બફોરની રીસ હો.
મારો. જીગુબા મારો.
બફોરની રીસ હો. બફોરની આયા તો ડોહોની રીસ.
ચીકુબા મારો.
લે કાળિયા.
આ ડોહો વાઢવા નહીં.
આ ડોહો
પોતા પાણી પોતા પાણી પાણી છે.
હા, ઓલા મારા ચીકુબા, તમારા ચીકુબા આને બહુ મારે. પોતા એટલે હું હું
પોતા એટલે પકડ આ ડોહા.
એ એ હે
પકડ, પકડ કે પકડ, પકડ, હજુ પકડવાનું કે.
પકડ. આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો અને અમે તો ખાલી વિડીયો મનોરંજન માટે કર્યું હતું. અને તમે આ રીતના કોઈના ખેતરનો ભજવાળ કરશો નહીં, ન કે કોક મારી મારીને ધૂળ કાઢી નાખશે. અને આગળ આ ભૂપતભાઈ બોલશે.
અને આ ખાસ મિત્રો, અને એક જણાનું કે આપણા છોકરા ધાબા પર ચડે તો તેને ભય ઉતારી દેવા, કારણ કે તેના પરથી પડીને બહુ ભાગી જાય છે. અને ખાસ ધ્યાન રાખવાનું દોડી, કારણ કે એ આપણા ગળા પણ કાપી કાપી નાખે છે.
ચાઈના દોરી, ચાઈના દોરી, ચાઈના દોરી.
અને ચાઇના દોરી ખાસ વાપરવી નહીં.
હા.